નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ક્યાંક જઈએ અને કોઈ પૂછે કે તમે કયા રાજ્યના છો, તો આપણે જવાબ આપીશું ગુજરાતના. બીજો પ્રશ્ન કરે કે તમે ગુજરાતના છો તો તમારું રાજ્ય ગીત કયું છે? જો તમને એ ના આવડતું હોય તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી શીખવાનું છે કે ગુજરાતના રાજ્ય પ્રતીકો કયા કયા છે. સૌપ્રથમ આપણે શીખીશું ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? જય જય ગરવી ગુજરાત. ગુજરાત રાજ્યની રાજ્ય ભાષા કઈ છે? ગુજરાતી. ગુજરાત રાજ્યનું રાજ્ય નૃત્ય કયું છે? ગરબા. ગુજરાતનું રાજ્ય રમત કઈ છે? કબડ્ડી છે. ગુજરાતની રાજ્ય રમત કબડ્ડી છે. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ છે. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? સિંહ છે. ગુજરાતનું રાજ્ય વૃક્ષ પૂછે તો કયું છે? આંબો. ગુજરાતનું રાજ્ય ફૂલ ગલગોટો છે. ફરી એકવાર, ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત, ગુજરાતની રાજ્ય ભાષા ગુજરાતી, ગુજરાતનું રાજ્ય નૃત્ય ગરબા, ગુજરાતની રાજ્ય રમત કબડ્ડી, ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ, ગુજરાતનું રાજ્ય પ્રાણી સિંહ, ગુજરાતનું રાજ્ય વૃક્ષ આંબો, ગુજરાતનું રાજ્ય ફૂલ ગલગોટો.